હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. ઉનાળાની ગરમીમાં Rasoi કરવી ખૂબ જ અઘરી છે, કેમ કે રસોડામાં ગેસ પાસે ખૂબ જ ગરમી થતી હોય છે, એટલે જ આપણે ઝટપટ બની જતી રેસીપી શોધતા હોઈએ. તો આજે આપણે ખૂબ જ ઝટપટ બની જાય અને ઉનાળાની લૂથી બચાવે તેવી આખી ડુંગળીનું શાક બનાવીશું. આ આખી ડુંગળીનું શાક ખૂબ જ સરળતાથી અને ઓછા સમયમાં બની જાય છે અને સાથે સાથે તે ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. આખી ડુંગળીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા 25થી 26 આ રીતે નાની નાની ડુંગળી લઈ લીધી છે. જો તમારી પાસે આ રીતે નાની ડુંગળી ના હોય તો મોટી ડુંગળી લેવી. હવે આ ડુંગળીના આપણે ફોતરા કાઢીશું. તો સૌથી પહેલાં જે દાંડલીવાળો ભાગ હોય તેને કાપીને અલગ કરી લઈશું. ત્યાર પછી જે આ ડુંગળીનો મૂળવાળો ભાગ છે તેને કટ કરીશું. પણ મૂળવાળા ભાગને કટ કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું, કેમ કે આપણે આખો મૂળવાળો ભાગ નથી કાપવાનો, થોડો જેટલો મૂળનો ભાગ હોય એટલો જ કાપવાનો છે. અને ત્યાર પછી ડુંગળીના ફોતરા કાઢી લઈશું. અહીંયા આપણે ડુંગળીના મૂળનો થોડો એવો ભાગ જ કાપ્યો છે, કેમ કે ડુંગળીના જે મૂળવાળો ભાગ હોય તેમાં જ ડુંગળીના બધા લેયર જોડાયેલા હોય છે. જો આપણે એ મૂળવાળા ભાગને કાપી નાખીએ તો ડુંગળીને આપણે જ્યારે તળીએ ત્યારે તેના બધા લેયર છૂટા પડવા લાગે છે. એટલે આ રીતે ડુંગળીના મૂળનો ભાગ થોડો જ કાપવાથી ડુંગળીના લેયર છૂટા નથી પડતા અને ડુંગળી સરસથી તળી શકાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો એ રીતે મૂળનો થોડો એવો ભાગ જ આપણે કાપ્યો છે. તો હવે આ જ રીતે થોડા એવા મૂળનો ભાગ અને દાંડલી પાસેનો ભાગ કાપીને બધી જ ડુંગળીના ફોતરા કાઢી લઈએ. આ રીતે બધી જ ડુંગળીના ફોતરા નીકળી જાય ત્યાર પછી હવે આ ડુંગળીને એકવાર સાફ પાણી વડે ધોઈ લેશું અને ત્યાર પછી તેને કોરા કપડાં વડે લૂછીને કોરી કરી લેશું. હવે આ ડુંગળીને સાઈડમાં રાખી દઈશું અને શાક માટેનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે એક બાઉલમાં 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1.5 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને ચપટી હિંગ ઉમેરીશું. અને હવે તેની સાથે જ 3થી 4 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીશું. અહીંયા બને તો થોડું ખટાશવાળું દહીં લેવું, જેથી આપણે શાકમાં લીંબુ ઉમેરવાની જરૂર ના પડે. હવે બધા જ મસાલાને દહીં સાથે સરસથી મિક્સ કરી લેશું.
તો આપણો આ આખા ડુંગળીના શાક માટેનો મસાલો તૈયાર છે. તો હવે તેને સાઈડમાં રાખી દઈશું અને ડુંગળી ધોઈને રાખી હતી તે લઈ લેશું. હવે આ ડુંગળીના મૂળવાળા ભાગ પર નહીં, પણ જે દાંડલીવાળો ભાગ છે તે ભાગ ઉપર આપણે આ રીતે ક્રોસમાં કાપા લગાવીશું, જેથી કરીને આપણે ડુંગળીને તળીએ ત્યારે તે અંદરથી પણ મસ્ત સોફ્ટ થાય. તો હવે સેમ આ જ રીતે ડુંગળીના દાંડલીના ભાગ સાઈડ ક્રોસમાં કાપા લગાવી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ ડુંગળીમાં કાપા લગાવાઈ ગયા છે. તો હવે ડુંગળીને તળવા માટે અહીંયા મેં 0.75થી 1 કપ જેટલું તેલ ગરમ મૂક્યું છે. તેલ સરસથી ગરમ થઈ જાય એટલે તેમાં આ ડુંગળીને ઉમેરી દઈશું અને ડુંગળીની વચ્ચે વચ્ચે સાઈડ ચેન્જ કરતાં કરતાં ડુંગળી થોડી સોફ્ટ થાય ત્યાં સુધી તેને તળીશું. ડુંગળી તળાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ડુંગળીને ફ્રાય કરતી વખતે અહીંયા જોઈ શકાય છે કે ડુંગળીનું ઉપરનું પડ ખુલ્લું થવા લાગ્યું છે, પણ આપણે મૂળનો ભાગ થોડો જ કાપ્યો હોવાથી એ પડ ડુંગળી સાથે સરસથી જોડાયેલું જ રહે છે, તે અલગ નથી થતું. એટલા માટે જ તમે જ્યારે પણ આ રીતે આખી ડુંગળીનું શાક બનાવો ત્યારે મૂળનો ભાગ ખૂબ જ ઓછો કાપવો અને તમે નાની ડુંગળીની જગ્યાએ મોટી ડુંગળી લઈને તેના ટુકડા કરવાના હોય તો પણ મૂળનો ભાગ ખૂબ જ ઓછો કાપીને મૂળના ભાગ તમે જેટલા ડુંગળીના કટકા કરવાના હોય એ બધા જ ભાગમાં સરખો આવે એ રીતે તેના ટુકડા કરવા. ડુંગળીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ડુંગળીનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને તે થોડી સોફ્ટ પણ થઈ ગઈ છે. તો હવે આ ડુંગળીને આપણે તેલમાંથી કાઢી લેશું. તો આપણી આ બધી જ ડુંગળી તળાઈને મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે આ ડુંગળીને સાઈડમાં રાખી દઈશું અને આ જે તેલ છે તેમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ બાકી રાખીને બાકીનું બધું જ તેલ એક બાઉલમાં કાઢી લેશું. આ તેલનો ઉપયોગ તમે કોઈ પણ શાકમાં કરી શકો છો. આ તેલમાં ડુંગળીની સુગંધ આવતી હોવાથી તેનો કોઈ પણ શાકમાં યુઝ કરવાથી શાક ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આ ગરમ તેલમાં અડધી ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન કાળા તલ અને અડધી ટીસ્પૂન આખી વરિયાળી ઉમેરીશું અને તેને અડધા મિનિટ માટે સાતળીશું. અડધા મિનિટ જેવું સાતળ્યા પછી તેમાં ચપટી હિંગ ઉમેરીને તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને ઉમેરી દઈશું.
તેને સરસથી મિક્સ કરી લઈ ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને સાતળીશું. આ રીતે ડુંગળીનો ગોલ્ડન કલર થવા લાગે એટલે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. અહીંયા મેં આદુ મરચાં લસણને ચોપરમાં ચોપ કરીને લીધા છે. તમે તેને ખાંડીને અથવા તો બારીક સમારીને પણ ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ આદુ મરચાં લસણને 1.5થી 2 મિનિટ માટે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર પકાવીશું. 1.5થી 2 મિનિટ જેવું આદુ મરચાં લસણની પેસ્ટને સાતળ્યા પછી હવે તેમાં આપણે જે શાક માટેનો મસાલો તૈયાર કર્યો હતો તે મસાલો ઉમેરી દેશું અને તેને સરસથી મિક્સ કરીને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ મસાલાને એકાદ મિનિટ માટે પકાવીશું. એકાદ મિનિટ જેવું મસાલાને પકાવ્યા પછી તેમાં અડધાથી પોણા કપ જેટલું પાણી ઉમેરીશું અને તેને પણ બધા જ મસાલા સાથે સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા પાણીનું પ્રમાણ તમારે જે રીતે ગ્રેવી વધુ ઓછી કરવી હોય એ રીતે ઉમેરી શકો છો. અત્યારે મેં અહીંયા અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે અને તેને મસાલા સાથે સરસથી મિક્સ કરી લીધું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. અહીંયા ગોળનું પ્રમાણ તમે થોડું વધુ ઓછું લઈ શકો છો અને ગોળની જગ્યાએ ખાંડ અથવા તો સાકર પણ ઉમેરી શકો છો. હવે આ ગ્રેવીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર અંદાજે 2 મિનિટ જેવું પકાવીશું. 2 મિનિટ જેવું ગ્રેવીને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગ્રેવી સરસથી પાકી ગઈ છે અને આ ગ્રેવીમાંથી મસ્ત સુગંધ પણ આવવા લાગી છે. અહીંયા જો તમને ગ્રેવી થોડી ઓછી લાગતી હોય તો તમે આ સમયે થોડું પાણી પણ ઉમેરી શકો છો. અત્યારે આ ગ્રેવી બરાબર છે તો તેમાં તળેલી ડુંગળી ઉમેરી દઈશું અને તેને ગ્રેવીમાં સરસથી મિક્સ કરી લઈશું. હવે આ શાકને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ માટે પકાવીશું, જેથી કરીને ડુંગળીમાં બધા જ મસાલાનો ફ્લેવર મસ્ત રીતે એબ્ઝોર્બ થઈ જાય. 3થી 4 મિનિટ જેવું શાકને ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ આખી ડુંગળીનું શાક તૈયાર છે. આ શાકને જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલું મસ્ત દેખાય છે અને સુગંધ તો અત્યારે એટલી મસ્ત આવે છે ને કે બાજુના બે ઘરેથી પૂછવા આવશે કે તમે શેનું શાક બનાવ્યું છે. તો હવે આ શાકમાં થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું અને આ સમયે શાકને ટેસ્ટ કરીને તેમાં કોઈ પણ મસાલા વધુ ઓછા લાગતા હોય તો તેને પણ ઉમેરી શકો છો.
આ શાકની રેસીપી જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આ શાક કેટલું સરળતાથી બને છે અને કેટલું ઝડપથી પણ બને છે. ઉનાળાની ગરમીમાં રસોડામાં ખૂબ જ ઓછા સમયમાં આ શાકને બનાવી શકાય છે અને એ સિવાય ડુંગળી ખાવાથી ઉનાળામાં લૂ પણ નથી લાગતી. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ આખી ડુંગળીના શાકને સર્વિંગ પ્લેટમાં લઈ ધાણાભાજીથી ગાર્નિશ કરીને સર્વ કરીએ. તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે આખી ડુંગળીનું શાક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.